ઠારે આ જોણે ગાઈસ, મેં આવ્યો ને એવો ઠાર પડી રહ્યો. એવા બાલ ઊભા કરી. પહેલાંના જમાનામાં શાકભાજી ના હોતું ને એટલે આરે બનાવતા. તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, નમસ્કાર. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને ગાઈસ, આજનો બ્લોગ ચાલતા થાય ગાઈસ આપણો હળાંઠે. તો ગાઈસ, આજ તો આપણો સવાર સવારમાં ઉઠ્યા તો થોડા મોડા છીએ, એટલે તમને ગાઈસ કહી દઉં. જોઈ લો ગાઈસ, આજ તો ખેતરમાં ઠારે પડ્યો છે અને ધુમ્મસ હજી લગાવી હતો ગાઈસ. આપણા ગાઈસ મોડા મોડા ઉઠે છે ને એટલે તમને વચ્ચે નહીં કહેતા હરખું. જોઈ લો ગાઈસ. હો ગાઈસ, ઠાર જેવો પડ્યો છે એટલે જો ગાઈસ, થઈ જાય. તો ગાઈસ, ઠાર જોર પડે છે આપણે આજ તો. તો ગાઈસ, ધુમ્મસ તો હજી લગાન તમને દેખાતો, સન ઉજ્યો છે તોય પણ ધુમ્મસ જતો નહીં, એટલે ઠાર સમજી લો કે કેટલો પડ્યો છે. ગાઈસ, આપણે આવી જા આપણા મંદિર કોણ. એટલે ગાઈસ, આજ તો બે દાડાથી ઘઉં હતા નતા, એટલે ગાઈસ પાછા આવી જા ઘઉં હતા તમને. જો ગાઈસ, ઘઉં ગાઈસ પોણી વગર લેરા થઈ જાય એવું લાગે છે. પોણી પાવું હોય ને એવું પડશે, કોરા થઈ જશે. ઘરવળિયો કરે ને તારનો આપણો પાણી પાયું બિલકુલ નહીં. એટલે ઠાર ગાઈસ આજ તો બહુ વધારે પડ્યો લાગે છે. તો ગાઈસ, ઠાર તમને બતાવો. હા, હજી લગન જો ગાઈસ ઠારે. આ જોણે ગાઈસ, મેં આવ્યો ને એવો ઠાર પડી રહ્યો. જો ગાઈસ, એવું ને કંઈ બીજે તો બીજે તમને બતાવી દીધું. જો ગાઈસ, જોઈ લો ગાઈસ, શું પડે ઠાર. હા, તો ગાઈસ તમને ઠાર બતાવવા આવ્યો તો અને કહું બતાવવા માટે. તો ચલો ગાઈસ, તમને આપણા તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે નહીં તો રેડી થઈ જાય છે. અને ગાઈસ, આપણે સવારનો બ્લોગ ચાલુ કરે તો પણ આપણા અત્યારે તમને ગાઈસ મળે છે, તમને ગાઈસ બતાવી દઉં ટાઈમ. તો જોઈ લો ગાઈસ, આપણે ગાઈસ સવારે બ્લોગ ચાલુ કર્યો પણ આપણા થોડા બીજી થઈ ગયા હતા, એવા બધા બીજી નહોતા થઈ ગયા, આપણે બ્લોગ ના કરી. પણ આપણા ગાઈસ બ્લોગ બનાવ્યો નહીં, મતલબ કે એ તો છે નહીં બનાવ્યો તો આપણને જ ખબર. ગાઈસ, આપણા બ્લોગ આવું શૂટ કરીએ છીએ, નહીં તો રેડી થઈ જાય કે તમે જોઈ લો ગાઈસ, એકદમ ક્લીન તમને બતાવી દઉં, પણ જોઈ લો ખાલી. તો જોઈ લો ગાઈસ, એ તો રેડી થઈ જાય. હવે ખાલી સોય જવાનું નહીં, આપણા આ શેરા જેવા બાલ ઊભા કરી અને જોઈ લે ગાઈસ. હવે પાછા ફરીને ફોન પેલા બે દઉં એટલે પાછા વળી રાત પડી જશે મનીમાં. તો ચલો ગાઈસ, આપણે પાછા ફરીના ફોન પેલા બે જઈએ. અમે આખો દાડો આજ તો રીલ્સ કોલ કર્યામાં જ જોયો છે આખો દાડો એટલા. હા, તો ગાઈસ બ્લોગ બનાવવાનો ઈરાદો નહીં, પણ આજ તો એ કહું લાય થોડો બનીને જ છે. હું વળી પાછા આપણે સવારે પાછા અપલોડ શું કરશું એવું થઈને રહ્યા. તો ગાઈસ એવો થોડો ઘણો બનાવી દઈએ આપણો બ્લોગ, એટલે ગાઈસ સમજો કે એવું બની દઈએ થોડું નહીં મેળતા. હા ગાઈસ, આજ તો કોઈ કન્ટેન્ટમાં કશું હશે નહીં, નહીં કશું જવાનું નહીં આવવાનું. આપણા ઘેરના ઘેર આજના તમારા હું આપણા કેમેરામાં વાતો કરવાની આજના આપણે એ રીતના બ્લોગ બનાવો છો. તો ચલો ગાઈસ. તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે ગાઈસ જમવા બેસી ગયા છીએ અને ગાઈસ આજ તો શાક આજ તો થોડું અલગથી બનાવી છે. તો ગાઈસ તમને પહેલાં બતાવું, પછી તમે જોઈ લો ગાઈસ. હાલ તો પહેલાં તો ગાઈસ જોઈ લો, આ શાક ખાનું બનાવી છે. એટલે પહેલાંના જમાનામાં શાકભાજી ના હોતું ને એટલે આરે બનાવતા. ગાઈસ હાલે આપણા ઘરે હાલ તો શાક નહીં બનાવવા માટે, એટલે ગાઈસ આપણા હારે બનાવી દીધું છે. ગાઈસ હરિયાનું શાક છે. ગાઈસ કમેન્ટ કરજો, આપણા ગાઈસ ખાઈ જોઈએ, એક વખત ટ્રાય મારી જોઈએ
પછી કહીએ.
કે કેવું છે બની છે.
માતા બની.
ગાઈસ આ શાક છે, આ દાળ ઢોકળી છે, છાશ અને ખીચડી, કચા ઘઉંના રોટલા. તો જોઈ લો ગાઈસ. તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે આ જમી બમીને ગાઈસ તૈયાર રેડી થઈ જાય અને ગાઈસ ફાઇનલી આપણા આ વિડીયોને અહીંયા એન્ડ કરી દઉં છું. તો ગાઈસ આજનો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ફાઇનલી કરી દેજો. તો ચલો ગાઈસ, આ વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. ચલો bye guys, thanks for watching my video.